હું તમને એક ઇમ્પોર્ટન્ટ વાત કહેવા માંગુ, જેના માટે કરીને મેં સ્પેશિયલી ભાઈનો કેમેરો ચાલુ કરાવડાયો.
તરબૂચ આવો રહ્યા દે.
So hey guys, good morning, welcome back to our vlog.
ખાતો ખાતો ખાતો.
Comment करो, सुबह सुबह तरबूज कौन खाता है?
मैं खाता हूँ।
आप डाइटिंग पे नहीं हो, इसलिए झूठ बोलना बंद कर देना।
હિન્દી બોલાવાનું,
डाइटिंग पे हूँ, डाइटिंग पे हूँ,
नहीं नहीं,
હિન્દી બોલાવાનું, હિન્દી બોલાવાનું.
डाइटिंग पे हूँ હું ડાયટિંગ ઉપર હું.
ગુજરાતી में बोलना। हिंदी ગુજરાતી નહીં નહીં.
મને ના ખબર હે. હમ તું ડાયટિંગ કરી, હું ડાયટિંગ કરું.
તમે પણ મન ખબર તમારી બધી.
હમ
મમ્મી કાલ રાતે અને નહોતું ખાધું, બરોબર? આપણે નાસ્તો લઈને આવ્યા હતા, વડાપાવ ખાધો હતા.
વડાપાવ એક હતો કોણ
બે સિંગ સ્લેવ સ્લાઈસ તો ખાઈ જતા પટેલ પાર્લરે.
એ
એવું હે
તાણ
બ્રેડ કોને નડે કહેજો તમે?
તને બીજા કોણ?
સિંગ ને બટર અને સેવ પીળી,
બટર ને સેવ ને બધું ટટકા એ બટર ડાયટિંગ કરું.
દો સિંગ સ્લેવ સ્લાઈસ પાકે.
લે ખોલેલું ખા.
એક અમારા સબસ્ક્રાઈબર ઊભા ને તે હસતા હતા ભાઈ ઉપર શરીર જોઈ. હજુ ત્રણ જણા ઊભા હતા,
કોઈ હસે બચારો, એમ કે કેવા મસ્ત ભાઈ હે એટલે હસતા હોય.
સાચું હસતા હતા ભાઈ.
એવું એવું કે ભાઈ જાડા થયા.
પેલા બાજુ નતા ઊભા, એક પેલા ભૂરી ભૂરી ઓખવાળા અંકલ.
જુઠ્ઠી એક નંબરની.
એ ભાઈ એ ભાઈ કે
અલ્યા પણ મમ્મી એને કીધું તું કે આયરી જો કૂમકુમ અને સચિન ભાઈ પેલા બ્લોગર કે, પણ એમે કીધું તું કે જાડા કેટલા લઈ થયા કે.
ભાઈ તે તો કે જ ને બચારા તો વિડીયો લેવો હતો ને તાર.
તો દોસ્તો, અત્યારે દસ વાગ્યા અને મને ગજબની ભૂખ લાગી હતી. તે મેં મમ્મીને કીધું કે મમ્મી, મારા માટે કંઈક ખાવાનું બનાવો. તો મમ્મીએ કીધું કૂમકુમને તું કૂમકુમ સબ્જી સમાર દે, ત્યાં હું કે હું મારા છોકરા માટે મસ્ત રોટલો વઘારું, કારણ કે મારા છોકરાને ને ભૂખ લાગી. આ બોલ્યા, મમ્મી આજ તો તમને તમારા છોકરા ઉપર બહુ પ્રેમ ઉભરાઈ ગયો, તને કેમ આટલી બધી ઈર્ખા થાય? એમ કહું, ઈર્ખાડી એક નંબરની. તને કે એટલું કર ના.
મેં હું
મેં હું ની માં.
મમ્મી મુએ હું હો.
હા હા, એ તો ખબર હે તું એ હો.
મમ્મી
પણ એ લાડલો બકા દીકરો જોઈએ હંમેશા હો.
બે હોય,
હો, દીકરો જોઈએ હંમેશા, લાડલો તો દીકરો જોઈએ હો, સમજી?
બે હોય, દીકરો દીકરી બે સમાન.
ઈર્ખા કરી હી તે.
માનો બે હરખો.
કેટલી વાર લાગશે મામી રોટલો બનાવતા?
દસ મિનિટ.
You are તમે ને
હમ હમ હમ
તમે
નડકત નડકત.
કોની રગત?
આમાં વચ્ચે આમાં બંનેનો પ્રેમ સારો છે એટલે તમને પોસાતો નથી, મારો ને મમ્મીનો.
કોના બંનેનો? તારા કરતા વધારે પ્રેમ અહીંયા બકા, એ તારે તું ભૂલી તાર.
મમ્મી તમને સૌથી બધા મારું હોય કે ભાઈનું?
સૌથી વધારે બે ભાઈ બોલો,
સે
ના, એક બોલો.
એક ના હોય કદી, બે
choose the one option mummy, ના ચાલે યાર.
બે જ હોય, બે જ. વન ઓપ્શન કદી ના.
હા, એ બધું જવા દે, તને જે કીધું ને કર. આ શાક સમાર ને.
ગમ્યું નહીં મમ્મીએ મારું કીધું ને, ગમ્યું નહીં.
હા, તું શાક સમાર ફટાફટ હો, લપના કરે.
બે મારા મારા માટે ખાવું.
કેપ્સિકમ, ડુંગળી ને ટોમેટો ખા તું ખાલી બેઠી બેઠી ખા તું બેઠી બેઠી.
કાચા ખવડાવી દે હમણાં.
તારા શાક કપવું હોય તો કાપ, ના કપવું કોઈ નહીં. બાકી જે હની તો સાચું જ છે, મમ્મી સૌથી વધારે પ્રેમ મને કરે, બરોબર? જો હું જોઈ દઉં મારા માટે તો મોખણ જો બનાવ્યું હશે, મને ખબર છે કે મારા માટે મમ્મીએ મોખણ બનાવી નાખ્યું છે. રોટલો જોઈ લો ભાઈ, મોખણ બની રહ્યું મસ્ત. આ રોટલાનો વઘાર થઈ રહ્યો. કૂમકુમ જોઈ લે બકા, એ જોઈ લે, આ મારા માટે મોખણ બનાવ.
કઈ નહીં, મેં કૂમકુમ માટે ખીચડી વઘારી.
એમ નહીં પણ એ નહીં નહીં નહીં, ખીચડીમાં અને મોખણમાં કેટલું પ્રોટીન હોય? જે પ્રોટીન વાળું મને ખવડાવવા અને વગર પણ વગર ખીચડી વાળું તને ખવડાવ બકા, જોઈ લે.
મને મને ખીચડી ભાવે તો મારા માટે ખીચડી.
કુમકુમ શું ખાવું તારા?
મમ્મી લઈ આવે.
હે
હું લાવું પણ તે લઈ આય.
કોણ? જોબ
લે લો, તારા માટે કોણ મંગાવે બકા? મેં કીધું મમ્મી મારે ખાવું તો મારા માટે મંગાવે, જોઈ લે તારા માટે મંગાવો
તો મેં મેં ના નથી કરી, ભૂલી જવાય તું.
બકા. આને કહેવાય પ્રેમ. ભલે ભલે દેખાય નહીં પણ
જો ને યાર, લપ ના કરો.
આ બધું નહીં તું પછી બ્લોગ બનાવ બે.
દેખાય નહીં પણ પ્રેમ કહેવાય કુમકુમ આના.
આને કહેવાય પ્રેમ, જો આને કહેવાય.
આને પ્રેમ કહેવાય.
તો ફાઇનલી ખાવાનું બની ગયું. સૌથી પહેલા ખાવાનું ગેસ મને આપી દીધું મમ્મીએ, એટલે મમ્મીને મારો પ્રેમ તમે જોઈએ કહો. જો કુમકુમને તો હાલ પછી આપ્યું, કુમકુમને જો,
બે ને જોડે આલ્યું, બે નો પ્રેમ ભેગો હોય, પપ્પા તો ન જ.
અને મને માખણ આપ્યું, કુમકુમને માખણ નહીં આપ્યું. જો
મેં માખણ લઈને અંદર નાખી દીધું યાર.
તને માખણ નહીં આપી, જો મને કેટલું બધું માખણ આપી. જો
એ તો તું વધારે ભાવત વધારે ખાઈ, થોડું ભાવત અંદર નાખીને મિક્સ કર્યું.
આને કહેવાય પ્રેમ, મમ્મીનો પ્રેમ કહેવાય બકા.
આ ઝઘડાલું થઈ.
હવે મમ્મી એટલો મસ્ત ટેસ્ટી રોટલો બનાવ્યો, પણ આ અમારે નકરું અંદર ફોલ્ટ કાઢ્યા વગર ચાલે જ નહીં એમનો.
ફોલ્ટ નહીં કાઢ.
એટલો રોટલો બનાવીને તો કે ખાંડની કમી, લીંબુની કમી, છાશની કમી. આમાં તો નાટકો હું જે બી ખાવાનું કોઈ ના હાલે તમને, જે બનાવે એ ખાઈ લેવાનું હોય.
જય શ્રી કૃષ્ણ.
અત્યારે હોજના વાગ્યા હી સાડા હાથ અને અમાર
આવું બોલીએ તું ફોજના ને ફોજના કરી. ગાઈસ અત્યારે સાંજના વાગ્યા છે સાત એમ બોલે એમ.
ગાઈસ હોજે સાત વાગ્યા હી અને અત્યારે ખાવાનું બનાવવા ઘરે. અને આઈ રહ્યા તો અત્યારે અત્યારમાં ચમ હુતા હો તમે?
બસ માથું દુખાય, ખબર નહીં માથું દુખાય બકા,
ઉઠો, તમને એક વસ્તુ બતાવો. ઉઠી જાઓ. મેં કીધું ને કેમેરામાં ઉઠી જાઓ એટલે ઉઠી જવાનું.
માથું દુખાય મને યાર.
ઉઠી જાઓ એટલે હું તમને કહું.
પણ એમ નહીં,
હારું ઉઠો. અત્યારે ઘડી કલાકના ફોન પતા તો તાર માથું નતું દુખાતું. હેડે એક વસ્તુ બતાવો.
માથું દુખાય સાચું.
હા એમ આવી રીતે ઓબે my મુજે હેડો પણ કોમ હો
રહ્યા દે રહ્યા દે. આ કે લાઈટ કેમ બંધ થઈ ગઈ? એ થઈ શીટ, લાઈટ બંધ થઈ ગઈ.
સિસ્ટમ. તો આજે ઘરે બને છે
બટેકાનું શાક.
બેબી પોટેટો કી સબ્જી.
બેબી પોતે નહીં, લસણ કી સબ્જી, લસણ પોટેટો.
અને ગાઈસ, હું તમને એક ઇમ્પોર્ટન્ટ વાત કહેવા માંગુ, જેના માટે કરીને મેં સ્પેશિયલી ભાઈનો કેમેરો ચાલુ કરાવડાયો. એ વાત છે મને ખબર નહીં.
તો ગાઈસ આજે હું તમને એક જબરજસ્ત વાત કહેવાનો છું. મને આજે એક એવો વિચાર આવ્યો, મેં કીધું કે હું વ્લોગ બનાવું છું ને એ તો બરોબર છે બરોબર, પણ મેં કીધું મારા જે જે વ્લોગ જોવો છે ને એ બધા વિચારતા છે કે ભાઈ ખાલી વ્લોગ ઘરનો જ કેમ વ્લોગ લે છે, બહાર જાય છે એ વ્લોગ કેમ નહીં લેતા? તો એનું એક રીઝન છે દોસ્તો, કે અત્યારે હું જે કામ કરું છું ને એ થોડું કહેવા જેવું નથી, સસ્પેન્સ છે થોડું. એ કામ થઈ જશે ને મારું પછી હું તમને બહુ મસ્ત મસ્ત વિડીયો અને બહુ ગજબ ગજબ વિડીયો બતાવીશ. એટલા માટે થોડો સપોર્ટ કરજો, મજા આવશે તમને. કારણ કે અત્યારે જે ઘરના બ્લોગ છે ને એ બહુ બધાને જોવાની મજા આવે. તો મેં કીધું કંઈ વાંધો નહીં, અત્યારે ઘરના બ્લોગ બનાવી નાખીએ અને પછી બીજા બ્લોગ બનાવીશું. ત્યાં સુધી કીધું કે સસ્પેન્સ થોડો જળવી રાખે ને તો મજા આવે એમ. તે ઘરના બ્લોગ ગાઈસ સપોર્ટ કરજો આવો નવો, કારણ કે અત્યારે બધા તમે બહુ સપોર્ટ કરો, રોજના બે હજાર ત્રણ હજાર વ્યૂ આવી જાય છે તો બહુ મજા આવે એમ.
થોડોક સમય રહીજો, ખાલી પંદર વીસ દિવસ પચીસ દિવસ જેવું રહીજો. નવું સસ્પેન્સ એક આવી રહ્યું છે, જો થઈ જાય તો ઠીક, નહીં તો ભગવાનના પ્રાર્થના કરજો કે કામ થઈ જાય. ચલો મળીએ. દોસ્તો, અત્યારે રાતના અગિયાર વાગી ગયા છે અને હું હજુ ઘરની બહાર મસ્ત ગાડીમાં બેઠો છું અને જો સોંગ સાંભળતો હતો, કારણ કે મારી ટેવ ગણો, વ્યસન ગણો કે આદત ગણો, મારી એક ટેવ રોજની ફરજિયાત છે. હું રાત્રે મિનિમમ મોડા સુધી મને ગાડીમાં બેસીને ગીતો સાંભળવા એટલા ગમન ગાઈસ, બહુ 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 મજા આવે મને. ફૂલ અવાજ કરીને એકદમ હું મોડા સુધી ગીતો સાંભળતો, મમ્મીનો ફોન આવે ત્યારે હું ઘરે જાઉં. એ તમે ગમે તે ગણો, ટેવ ગણો, આદત ગણો, કારણ કે ગીતો એ મને બહુ જ ગમે એમ. મારું એકદમ મન ગમે એવું ટેન્શનમાં હોય ને તો એકદમ ગીતો સાંભળું ને એટલે એમ મજા એકદમ રિલેક્સ થઈ જવું, બહુ મજા આવે. કોને કોને ગીતો સાંભળવા ગમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો ચલો હવે ઘરે જઈએ અને આજ મારો રિચાર્જ પતી ગયો, હાલ રિચાર્જ ફરતીને કરવું પડશે. તો ઘરે જઈને જોઈએ કે કુમકુમને શું કરે. મને લાગે ત્યાં સુધી કુમકુમ વાંચવા બેઠી છે, કારણ કે કાલ એને એક્ઝામ ઇંગ્લિશનું પેપર છે. જોઈએ તો ચલો ચાલતે. ગાઈસ, મેં કીધું સાંભળજો, કોમેન્ટ કરીને બતાવવું પડશે કોને કોને ગીતો સાંભળવા ગમે, કારણ કે મને ખબર પડે કે મારા વિડીયો જોવે એમના ગીતો સાંભળવા ગમે કે નહીં ગમતા. કારણ કે મને સાચું એટલે બહુ એટલે બહુ મજા આવે ગીતો સાંભળવી. હું મોડા સુધી ગીતો જ સાંભળતો બહાર બેઠો બેઠો. હાલ એક ગીતો સાંભળતો હતો અને એક ફેન સબસ્ક્રાઈબર મળ્યા મને કે ભાઈ તમે કુમકુમબેનના ભાઈ છો ને? મેં કીધું હા. મેં કીધું તમે કુમકુમબેન મારા સ્કૂલમાં ભણતા હતા કે એટલે મેં તમને જોયા કે. મેં કીધું કઈ વાંધો નહીં, thank you thank you કહું. અને હા ગાઈસ, એક વાત બીજી, આજે મેં ઇન્સ્ટાગ્રામમાં સવારે એક વિડીયો મૂક્યો, મેં કુમકુમ ઉપર પ્રેન્ક કર્યો હતો ને વિડીયો, તો એ વિડીયો હજુ ખાલી દસ કલાક થયા અને દસ કલાકમાં બે મિલિયન વ્યૂ ફાડી નાખે ગાઈસ, ગજબ વ્યૂ યાર, ફોડી નાખે, મજા આવી ગઈ. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો ગાઈસ. અને જો કુમકુમ ઉપર નેક્સ્ટ પ્રેન્ક કરવો હોય તો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો ચલો ઉપર જઈને જોઈએ કુમકુમ શું કરે. વાહ, જો મેં કીધું હતું ને ગાઈસ, વાંચવા બેઠી જુઓ ગાઈસ, વાંચ. ઇંગ્લિશનું પેપર છે ને?
ના.
ઇંગ્લિશનું પેપર છે ને તારે? હા, ઇંગ્લિશનું પેપર છે.
ગુજરાતી.
મેં ગાઈસને કીધું જ તું, મેં કીધું કુમકુમ વાંચવા બેઠી છે એક હજાર ટકા કહું.
કોઈ ખાવાનું લઈને ના આવે.
ભૂખડી હજુ એને ખાવું, હાલ ખાઈને બેઠી મસ્ત.
અરે ઠંડુ કહું છું પણ ઠંડુ
શું આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમ ખાવી ગાઈસ ભૂખડને.
લેવા જાવ,
શું <laughs> આ વાકુ
આઈસ્ક્રીમ લેવા, આઈસ્ક્રીમ લેવા જાવ.
કેમ આટલા ભડકો છો મમ્મી તમે યાર?
અગિયાર વાગે આવી પાછું વળી હેડ્યું.
કેમ ભડકો છો યાર તમે?
ગાઈસ અભી કાર ક્यों ચલા રહે હો?
ગાઈસ, અત્યારે કાર એટલા વાગે ચલાવવામાં આવે છે કારણ કે કુમની કુમને ભૂખ લાગે છે, મની મને ભૂખ લાગી છે, એટલે અત્યારે રાતના બાર વાગે અમે જઈએ છીએ નાસ્તો લેવા માટે.
કે તો ગાઈસ મને અને મમ્મીને ભૂખ લાગી છે, તો અમે લોકો જોઈએ રસ્તા બધા બંધ છે. ભાઈ કાચ સાફ કરો યાર, એ ગંદા થયા અહીં.
પણ જોઈએ રાતના બાર વાગ્યા છે, હવે જોઈએ જે મળે ખરું. તારું ખાવાનું બોલ,
જે મળે
પણ તને તો જે મળે ચાલશે, મમ્મી ને
મમ્મીને ફોન કરશું, એ કહેશે એ પ્રમાણે લઈશું. એટલું અંધારું થઈ ગયું છે ગાઈસ કે મતલબ કઈ મળવાનું તો નહીં, આંટો મારીને પાછું જવાનું.
તું એ પુનિત જેવું ના કરે. હમણાં પુનિત વિડીયો જોયા ને તો કહેશે કે આ બુને મારા જેવું કરાવે કે
ગાઈસ, તો મને તો એવું થતું હતું ને એકચ્યુઅલી, તો અમે હવે જઈએ
પુનિત સુપરસ્ટાર જોડે.
ખાવા પૂરી સુપરસ્ટાર જોડે. બધી દુકાન બંધ હે, એક કી એક દુકાન બંધ.
ગાઈસ, ફાઇનલી રાતના બાર વાગે અમને નાસ્તો મળી ગયો છે ફાઇનલી. જો અહીંયા સામે ડીમાર્ટ છે, ડીમાર્ટની એક્ઝેક્ટ સામે અમને નાસ્તો મળી ગયો છે.
Finally.
અને નાસ્તામાં શું છે જો, puff શું છે અને તે શું ખાધું હાલ?
Puff and vada pav, puff and vada pav, Sing sleeve slice.
કુમકુમની guys favourite સિંગ બટર અને સેન્ડવિચની સ્લાઇસ કુમકુમની ફેવરેટ છે ગાઈસ. સૌથી પહેલા ગમે તે જાય ને તો પહેલા એમ જ કહે સિંગ સ્લાઇસ આપી દો,
તો ગાઈસ, તમે બધા રેડી રહેજો, હું મળું તો સિંગ સ્લીવ સ્લાઇસ લઈને આવવાની.
સિંગ સ્લાઇસ લઈને આવવાની કુમકુમ કે કુમકુમને મળો ને એટલે બરોબર તમારે. તો ગાઈસ ચાલો તો કદાચ મસ્ત તબેડીને ખાઈએ અને પહેલી કુમકુમ તબેડીને ખાશે.
થબડીએ
બકા મેરે કો સબ પતા હે, કુછ નહીં આતા. તો ચલો અભી જાકે ઘર પે ખાતે. ફાઇનલી રાતનો નાસ્તો પીણી મસ્ત થઈ ગયો છે. તમે વિશ્વાસ નહીં કરો, બતાવો તમને. જો કેટલા વાગ્યા, બાર અને ઓગણી થઈ છે. હવે વિડીયોને એન્ડ કરી નાખીએ, કારણ કે વિડીયો સવારે હજુ અપલોડ કરવો પડશે, એડિટિંગ કરવું પડશે, તો વિડીયોને એન્ડ કરી નાખીએ. I hope તમને વિડીયો પસંદ આવે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેના, ચેનલ પર નવો સબસ્ક્રાઈબ કરી દેના.
કર દેના.
મિલતે હૈ નેક્સ્ટ વીડિયો में. Okay, bye guys.
પણ શું?
Wait for you to grow up.